Preview.
ખેડૂત નેતાની વાવ પોલીસે કરી અટકાયત. રામસિંહભાઈ રાજપૂતની વાવ પોલીસે કરી ધરપકડ. વાવ તાલુકામાં આજે ખેડૂતો દ્વારા અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ભારત વિરુદ્ધની વેપાર નીતિઓનો વિરોધ કરવા માટે વિશાળ પ્રદર્શન અને પૂતળા દહનનું આયોજન કરાયું હતું. ખેડૂતોનો આક્ષેપ છે કે ટ્રમ્પ દ્વારા ભારત પર વિવિધ વેપાર ચાર્જ અને પ્રતિબંધો લાદવામાં આવ્યા છે, જે સીધા ભારતીય કૃષિ નિકાસ અને ગ્રામીણ અર્થતંત્રને નુકસાન પહોંચાડે છે. વિરોધ પ્રદર્શન પહેલા જાણીતા ખેડૂત આગેવાન રામસિંહભાઈ રાજપૂતને વાવ પોલીસ દ્વારા અચાનક ધરપકડ કરવામાં આવતા ખેડૂતોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો. સૂત્રોના જણાવ્યા મુજબ રામસિંહભાઈ પ્રદર્શનનું નેતૃત્વ કરવાનું હતું, પરંતુ પોલીસ તંત્રે કોઈ અસ્પષ્ટ કારણ દર્શાવી તેમને કસ્ટડીમાં લીધા. ઘટના બાદ વિરોધ સ્થળે હાજર ખેડૂતો ઉગ્ર બની ગયા અને રામસિંહભાઈને મુક્ત કરો તેમજ ટ્રમ્પ હાય હાયના નારા લગાવ્યા. ખેડૂતોનો આક્ષેપ છે કે આ ધરપકડ રાજકીય દબાણ હેઠળ કરવામાં આવી છે, જેથી ખેડૂતોનો અવાજ દબાવી શકાય. વિરોધ દરમિયાન ટ્રમ્પનું પૂતળું સળગાવવામાં આવ્યું અને અમેરિકાની ભારત વિરોધી વેપાર નીતિઓને તાત્કાલિક પાછી ખેંચવાની માંગ કરવામાં આવી. ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો ધરપકડ કરાયેલ આગેવાનને તાત્કાલિક મુક્ત ન કરવામાં આવે તો આગામી દિવસોમાં જિલ્લા સ્તરે વધુ મોટું આંદોલન ઊભું કરવામાં આવશે. સ્થાનિક સ્તરે આ ઘટનાએ રાજકીય તાપમાન વધાર્યું છે અને ખેડૂત સમાજમાં સંતોષની લાગણી વધુ પ્રબળ બની છે. Bureau report Ranabhai Paregi, Tharad.
Okay.
તેર ઓગસ્ટ બે હજાર પચીસ વિદેશી કંપનીઓ ભારત છોડો અને કોર્પોરેટર કંપનીઓ ખેતી છોડો ત્ર્યાસીમી વર્ષગાંઠ નિમિત્તે સંયુક્ત કિસાન મોરચા દ્વારા આખા ભારતની અંદર આજે જે ભારત દેશ ઉપર અમેરિકાએ જે ટેરિફ લગાવવામાં આવી એના લીધે રાષ્ટ્રપતિ ટ્રમ્પનું પૂતળું દહન કરવાનો અને અમુક નીતિઓને લઈ અને ભારત સરકારના જે નિયમો છે અને નીતિ નિયમોને લઈ અને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હોય, પોલીસ દ્વારા વહેલી સવારે અમારી અટકાયત કરવામાં આવેલી. વારંવાર આવી રીતે પોલીસને આગળ કરી અને ખેડૂત આગેવાનોની અટકાયત કરાવી અને ખેડૂતોનો અવાજ દબાવવામાં ગુજરાત સરકાર અને ભારત સરકાર સારી રીતે માહિર છે. તમે કદાચ ટૂંક સમય પૂરતો અમારો અવાજ દબાવી શકશો, ખેડૂતોને તમે નહીં દબાવી શકો. આ કૃષિ પ્રધાન દેશ છે, ખેતી પ્રધાન દેશની અંદર કોઈ આપણા મુખ્યમંત્રી હોય કે ધારાસભ્ય હોય કે મંત્રી હોય, એમને સવાલ કરવો અને પ્રશ્ન પૂછવો એ અમારો અધિકાર છે. અને અમારો અધિકાર જ્યારે છીનવામાં આવતો હોય ત્યારે અમને એટલો દુઃખ થતું હોય, એટલો રોષ થતો હોય અને એ રોષ અમે ક્યારે મીડિયાની સામે ઠાલવીએ, ક્યાંક સોશિયલ મીડિયાની અંદર અત્યારે અમે ઠાલવીએ છીએ. પરંતુ જો આવું વધુ સમય ચાલશે તો ખેડૂતોને સાથે રાખીને રોડ ઉપર ઉતરવું પડશે તો ઉતરશું. બાકી અત્યારે જે ખેતી ઉપર વધારે પડતા ટેક્સ નાખવામાં આવી રહ્યા છે, ખેડૂતોને આ સરકારની નીતિઓના કારણે દેવા હેઠળ દબાઈ રહ્યા છે. ખેડૂતોને પશુપાલકો સાથે જોડાયેલા અને જે એમની પરિસ્થિતિ દિવસે દિવસે દેવા હેઠળ દબાઈ રહ્યા છે, આને લઈ અને અમારું રાષ્ટ્રીય કિસાન સંગઠન, સંયુક્ત કિસાન મોરચો અને ભારતના ઘણા બધા સંગઠનો સાથે મળીને એક મજબૂત લડાઈ લડવાની અમારી તૈયારી છે. સરકારને અમે કહીએ છીએ કે તમારી નીતિઓ છે એ ખેડૂત વિરોધી નીતિઓ છે, એને બદલો. ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે, જમીન માપણી રદ કરવામાં આવે અને જે ખેડૂતોના વિશે કાયદા બનાવવાની વાત હોય ત્યારે ખેડૂત આગેવાનો સાથે ચર્ચા કરીને, મીટિંગ કરીને, એનાલિસિસ કરીને બનાવવામાં આવે, એમની સાથે ચર્ચા કરવામાં આવે. ખેડૂતોને એમએસપી ન્યૂનતમ પ્રાઇસ સ્વામિનાથન આયોગ મુજબ આપવામાં આવે, સ્વામિનાથન આયોગ લાગુ કરવામાં આવે, ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે એવી અમારી માંગ છે. દૂધને એમએસપીની અંદર લેવામાં આવે એવી પણ અમારી માંગ છે. રામસિંહભાઈ રાજપૂત, રાષ્ટ્રીય કિસાન સંગઠન, ગુજરાત પ્રદેશ મહામંત્રી.